સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત જીએસ કુમાર વિદ્યાલય ખાતે નવરાત્રી અને દિવાળી અંતર્ગત શાળામાં વર્ગખંડોની સફાઈ સુશોભન કરવામાં આવ્યું હતું. લીંબડી કેળવણી મંડળ સંચાલિત જીએસ કુમાર વિદ્યાલય ખાતે શાળાના બાળકો દ્વારા તમામે તમામ વર્ગખંડોની બાળકો દ્વારા ઉત્સાહપૂર્વક સાફ સફાઈ કરવામાં આવી હતી. તેમજ રંગબેરંગી ફૂલોથી, અલગ અલગ કલરના પડદાઓથી, રંગબેરંગી પટ્ટીઓથી અને કલરના ઝુમરોથી તેમજ ફૂલોની રંગોળી બનાવી તેમને તમામ વર્ગખંડોનું સુશોભન કરાવવામાં આવ્યું હતું. અને ત્યારે આ આવનાર દિવાળી તહેવાર એટલે કે તેમજ નવરાત્રી અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ શાળાના આચાર્ય કે બી ચાવડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને આ તમામ વર્ગખંડોનું સુશોભન શાળાના તમામ શિક્ષકોના નેતૃત્વ નીચે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ આયોજન કરનાર તમામ બાળકોને શાળા તરફથી નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.